વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આગામી તારીખ 17/9/2025ના રોજ 75મો જન્મદિવસ છે અને તેમના જન્મદિવસની ભવ્યાતિ ભવ્ય બનાવવાના ભાગરૂપે આવતીકાલ તારીખ 14/9/2025ને રવિવારના રોજ રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં એનજીઓ ફેડરેશન રાજકોટ દ્વારા મલ્ટીમીડિયા મ્યુઝિકલ શો નાઇટ ઉત્સવનું વિનામૂલ્યે નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તારીખ 17 સપ્ટેમ્બરના રોજ 75 વર્ષ પૂર્ણ થઈ જતા તેમણે રાષ્ટ્ર વિકાસ માટે કરેલ સંઘર્ષ, સમર્પણ અને બલિદાન તેમજ આપેલ અમૂલ્ય યોગદાનથી સમગ્ર દેશની જનતા માહિતગાર થાય અને તેમનામાંથી પ્રેરણા લઈ તેમનામાં રાષ્ટ્રભાવના અને દેશ પ્રેમ પ્રબળ બને તે માટે સમગ્ર દેશના ચુનિંદા શહેરોમાં નમોત્સવ મેગા મ્યુઝિકલ મલ્ટીમીડિયા શોનું આયોજન એનજીઓ ફેડરેશન દ્વારા રાજકોટના પ્રસિદ્ધ હાસ્ય અને લોક સાહિત્યકાર સાઈરામ દવેની સમગ્ર ટીમના માધ્યમથી આગામી તારીખ 14 સપ્ટેમ્બર 2025ને રવિવારે સાંજે 7 વાગે રેસકોર્સ ગ્રાઉન્ડ, રાજકોટ ખાતે આયોજન કરવામાં આવ્યું.
આવતીકાલે તારીખ 14 રાજકોટ ખાતે રેસકોર્સ મેદાન ખાતે નમોત્સવ એક ભવ્યાતિ ભવ્ય રાજકોટની પ્રજાને એક અદ્ભુત ઐતિહાસિક ભેટ મળવા તરફ જઈ રહી છે. આ કાર્યક્રમ મલ્ટીમીડિયા ડિજિટલ શો છે. આ કાર્યક્રમમાં અનેક રંગો છે, સંગીત છે, નાટ્ય કલા છે, લોક સાહિત્ય પણ છે, કેરળના ગીતો પણ છે. 150થી વધુ ચુનંદા કલાકારો, નિષ્ણાત કલાકારો પોતાની કલા રાજકોટની પ્રજાને પીરસશે. આ કાર્યક્રમ રાજકોટમાંથી જ જેમણે પોતાની સંસદીય કારકિર્દી શરૂ કરી, જેમના રાજકીય જીવનના પાયામાં રાજકોટ છે, એવા દેશના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, કે જે વિશ્વના સર્વાધિક લોકપ્રિય શાસક છે, આવા નરેન્દ્રભાઈના જીવન કવન, એમના સ્વયંસેવક તરીકેના બાલ્યકાળથી લઈ અને આજે 75 વર્ષની ઉંમર સુધીનું એમનું જીવનને વણી લેતો ગાગરમાં સાગર સમાન આ કાર્યક્રમ રાજકોટની પ્રજા સમક્ષ એનજીઓ ફેડરેશન આવતીકાલે રજૂ કર્યું છે. સાયરામભાઈ દવે એમના 150 જેટલા કલાકારોની ટીમ સાથે આ કાર્યક્રમ રજૂ કરશે. અદ્ભુત, ન ભૂતો ન ભવિષ્યતિ પ્રકારનો કાર્યક્રમ છે. ગુજરાતમાં એમ કહી શકીએ કે રાજકોટનું એક આગવું મહત્વ છે. સૌરાષ્ટ્રનું પાટનગર રાજકોટ, સૌરાષ્ટ્રમાં એક જ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે રીતે એમણે ભારતનું સૈન્ય, ભારતના એમ શૌર્ય પરાક્રમ ને દર્શાવ્યા છે ઓપરેશન સિંદૂર દ્વારા, એ ઓપરેશન સિંદૂરના પ્રસંગોને પણ વણી લેવામાં આવશે. નરેન્દ્રભાઈએ જે એક શાસક તરીકે, એક પ્રજાવત્સલ શાસક તરીકે જે કાંઈ અદ્ભુત ક્રાંતિકારી નિર્ણયો લીધા છે એની પણ ઝલક છે. પરંતુ એના કરતાં પણ વિશેષ નવી પેઢીને, દેશના ભવિષ્યને, વિદ્યાર્થીઓને, બાળકોને માટે, યુવાનો માટે આ કાર્યક્રમ છે. આ કાર્યક્રમ દ્વારા નરેન્દ્રભાઈ મોદીએ કરેલા કાર્યો તો લોકોની સામે મૂકવા આવશે જ, પરંતુ દેશની પ્રજા, 140 કરોડના પ્રજાજનો, એનો એક શૌર્યવાન નેતા અને એક વ્યક્તિ ધારે તો શું આખું કાયાપલટ કરી શકે છે એ પણ રજૂ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં વિશાળ સંખ્યામાં લોકો ઉમટી પડે એ એક અપીલ કરીએ છીએ. કાર્યક્રમમાં સૌ કોઈ પ્રવેશના પાત્ર છે. રેસકોર્સનું અદ્ભુત ઐતિહાસિક ગ્રાઉન્ડ છે, ખૂબ સુંદર આયોજન છે. સાંઈરામભાઈ અને એમના ચુનંદા કલાકારો કાર્યક્રમ રજૂ કરવાના છે, ત્યારે રાજકોટની કદરદાન પ્રજા, રાજકોટના શાણા સમજુ નાગરિકો આ કાર્યક્રમમાં આવી અને 17મી તારીખે વડાપ્રધાન નરેન્દ્રભાઈનો જન્મદિવસ છે, એની ચાલો આપણે સૌ સાથે મળીને આગોતરી ઉજવણી કરીએ રેસકોર્સના મેદાનમાં.